વાપી તાલુકાના સરપંચ સંઘના પ્રમુખ અને ભાજપ અગ્રણીને ત્યાં થયેલી ઘાડના પ્રયાસનો મામલો વલસાડ પોલીસનો મોટો ઘટસ્ફોટ કર્યો છે. ઘાડ લૂંટના પ્રયાસના ગુનામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અગ્રણી અને વલસાડ જિલ્લાના હોદ્દેદારોએ જ આપી હતી ટીપ. વલસાડ પોલીસ દ્વારા ખુલાસો કર્યા મુજબ દેવેન્દ્રભાઈ ભાજપના અગ્રણીની સાથે વાપી તાલુકા સરપંચ સંઘના પ્રમુખ અને કરવડ ગામના સરપંચ છે, જેમને ત્યાં મોડી રાત્રે ઘાડપાડુ ટોળકી ત્રાટકી હતી. સરપંચ અને તેમના પરિવારજનો લગ્ન પ્રસંગે અન્ય ગામમાં ગયા હતા, ત્યાંથી મોડી રાત્રે ઘરે પરત ફર્યા હતા. જોકે અડધી રાત બાદ ઘરની બહારથી અવાજ આવતા સરપંચે સીસીટીવી ચેક કરતા ઘરની બહાર ત્રણથી ચાર લોકો હથિયારો સાથે દેખાયા હતા. આથી પરિસ્થિતિ પારખી ગયેલા સરપંચ દેવેન્દ્ર પટેલે ગ્રામજનોને અને પોલીસને જાણ કરી હતી અને ગણતરીના સમયમાં જ મોટી સંખ્યામાં લોકો સરપંચના ઘરની આજુબાજુમાં એકઠા થઈ ગયા હતા. પોલીસ ટીમ પણ સ્થળ પર પહોંચી હતી. ત્યારબાદ તમામ બાજુથી લોકો અને પોલીસે ઘાડપાડુઓને ઘેરો કરી તેમને પકડવાના પ્રયાસ કર્યા હતા. આથી દોડધામ મચી ગઈ હતી. ભાગતા આરોપીઓએ પોલીસ ટીમ અને ગામના લોકો પર પથ્થરમારો અને લાકડાના ઘા કર્યા હતા. જો કે ગણતરીના સમયમાં જ પોલીસ અને સ્થાનિક લોકોએ છ માંથી પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે સરપંચના ત્યાં ઘા પાડનાર આરોપીઓ દાહોદની કુખ્યાત ઘાડ પાંડુ ગેંગમાં સભ્યો છે, જેઓને વલસાડ જિલ્લાના જ કેટલાક રાજકીય અગ્રણીઓને ઘાડ પાડવા બોલાવ્યા હતા અને કરવડના સરપંચના ઘરને નિશાન બનાવી ત્યાંથી મોટી માત્રામાં રકમ, રોકડ રકમ અને સોના ચાંદી દાગીના મળી આવશે એવી લાલચ ઘાડ પાડવા સરપંચના ત્યાં પહોંચ્યા હતા. જો કે પોલીસ અને સ્થાનિક લોકોની બહાદુરીના કારણે પાંચ આરોપીઓ સ્થળ પરથી ઝડપાઈ ગયા હતા. ત્યારબાદ ગણતરીના સમયમાં જ અન્ય આરોપીઓ મળી અત્યાર સુધી કુલ નવ આરોપીઓ પોલીસ હાથે ઝડપાઈ ગયા છે.
ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને કોઈપણ બનાવ આ લૂંટનો કે ધાડનો અન્ય વ્યક્તિઓ પર કે કોઈની ઉપર કરે અને લોકોને જીવ જોખમાય અને કોઈને મારે એ પહેલાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને અને ડુંગરા પોલીસને મળેલી છે. ટોટલ નવ આરોપી આમાં પકડાયેલા છે અને અન્ય જે મુખ્ય આ આખે આખા ગુનાને માસ્ટરમાઇન્ડ જે કહી શકાય એ બાબુ વજીર પટેલ, એની વિરુદ્ધમાં પણ અગાઉ ધાડ અને લૂંટના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ બંને રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે. પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ બંને આમ આદમી પાર્ટીના સભ્યો છે. પ્રદીપ રાઠોડ વલસાડ જિલ્લા જોઈન્ટ સેક્રેટરી આમ આદમી પાર્ટી છે અને કેતન પટેલ આમ આદમી પાર્ટીના સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી છે.
પોલીસના ખુલાસા પ્રમાણે દાહોદની ઘાડપાંડુ ગેંગને બોલાવી આપ અગ્રણીઓએ રચ્યું હતું સમગ્ર ષડયંત્ર, જેમાં ઘટના સ્થળેથી પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓમાં બે હજાર બાવીસમાં વલસાડની પારડી વિધાનસભા બેઠક પર આપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડેલા કેતન પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. આપના વલસાડ જિલ્લા જોઈન્ટ સેક્રેટરી પ્રદીપ પટેલની પણ આરોપી તરીકે ધરપકડ કરાતા ભાજપ અગ્રણીના ત્યાં ઘાડના પ્રયાસ આપના અગ્રણીઓનું નામ ખુલતા જ રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.